દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલી જળ સંચય જન ભાગીદારી યોજનાનો શુભારંભ કરાયો હતો 1.70 કરોડના ખર્ચે આ યોજના સાકાર થશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જળ સંપત્તિ અલાયદુ મંત્રાલય બનાવવામાં આવ્યું છે જળ સંચયને લઈને વડાપ્રધાન ઘણા વર્ષોથી ખૂબ ભાર મૂકે છે આવનાર દિવસોમાં જળ સંકટ ઉભો થાય તે પહેલાં જ આ સંકટમાંથી કેવી રીતે બહાર આવી શકાય તેને લઈને આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે આજે એટલે કે શુક્રવારે છ સપ્ટેમ્બરના રોજ સવારે દસ ને ત્રીસ કલાકે સુરતના ઇન્ડોર સ્ટેડિયમથી વડાપ્રધાન મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી જળ સંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ કરાયો હતો तो प्रसंगे गुजरात मुख्यमंत्री भूपेंद्र पटेल केंद्रीय जळशक्ती मंत्री सी आर पाटील ऊर्जा मंत्री कनुभाई देसाई जळसंपत्ती पाणी पुरवठा मंत्री भाई बवळिया वन आणि पर्यावरण जळसंपत्ती पाणी पुरवठा मुकेश भाई पटेल गृहराज्यमंत्री हर्षसंघवी शिक्षण राज्यमंत्री प्रफुलभाई पानशेरिया आदिजाती विकास राज्यमंत्री भाई हळपती विधानसभा नायब मुख्य दंडक भाई पटेल સાંસદ મુકેશભાઈ દલાલ સાંસદ પ્રભુભાઈ વસાવા મેયર દક્ષેશભાઈ માવાણી સહિત અગ્રણીઓ શેરીજનો ઉપસ્થિત રહ્યા હતા દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો ન્યૂઝ ચેનલ